આપણે છે ને બેઉને સવારમાં જોડી હતી, તો ગાયું જો બધી પાણીમાંથી જાહે હવે સીધી સામે કાંઠે. અને ભેહું અત્યારે બધી જ નીકળવાનું અડધી પાકડા નીકળશે ખાલી, બાકી લગભગ નહીં નીકળે, કેમ કે દૂધનો માલ કે નહીં નીકળે અત્યારે. એ બધું શું છે કે પાવરા ખાઈ લીધા ને એના હિસાબે અત્યારે બેઠી રહે, પણ પાકડા હે ને કાલે સાંજે ધરાઈ ગયા હતા, લગભગ ના નીકળે. નીકળે તો ખરા પાકડા કહે કે નાના પાડડા હે ને એ હમણાં ભાગશે સીધા. આ અંદર પડીને એટલે હમણાં કાઢી ગયો હે બધીને. આપણે સીધું ખાડામાંથી જવું પડે, કાં પછી આમને માથે જવું પડે, રોડ ફરી માથે છેટ. પણ પાછો અહીંયા આખું આવવા આવવું જ પડે ને. કા નાગરાજ ઘેટળ. તો આપણે છે ને અહીંયા જો કમળ થાય છે, ફૂલ લાગવાના છે. આ વેલો એક આવ્યો એનું, આ બધા પાંદડા છે. આમાં આખો ગુલાબી કમળ થાય, એ ફૂલ નીકળે ને એ હજી નથી નીકળ્યું લાગતું. હમણાં શું છે કે લાગ્યા છે એટલે ફૂલડા નીકળશે. એક જ છે હજી. ધીરે ધીરે જે આમાં શું છે ઉગવાના છે, બધે ફેલાઈ જાય, પણ હજી નહીં ફેલાય, કેમ કે હવે પાણી સુકાવા માંડ્યું છે એટલે થોડુંક ઓલું લાગશે. આમાં થાય પણ બીજા થાય છે. એ વચમાં જે ઓલા પાંદડા ગોળ દેખાય એ પાંદડાવાળા થાય છે ને, એમાં સફેદ ફૂલ થાય કે આછા ગુલાબી થાય, ઓલો ઘાટો ગુલાબી આવે. આ કમળનું ફૂલ એ અલગ થાય. હવે બધાને ધીરે ધીરે ને શૂટ કરી દેવી ઘરે, અહીં કાઢી લેવી ઘરે. હું અંદર પડ્યા પાણીમાં, આમાં ફૂલડા લાગવા માંડ્યા. વાં જો વાં ફૂલ આવી ગયું. બીજા કમળના ફૂલ ને ઓલા ખૂણે લાગે, પાણી હુકાશે ને એટલે ગાય ગાય જાહે. હલો, આને નીકળવું જ નથી અત્યારે. આ વીડિયો આપણો કાલનો છે, જે પંદરમી ઓગસ્ટ હતું ત્યારનો. નિશાળેથી આપણે ઓલી બાઈ ભેંસો ચારવા ગયા હતા, નીકળ્યા હતા અહીંયાથી, પણ ભેંસો ભડકતી હતી એટલે મેં ગાય ગાય કાઢી લીધી હતી. આ વોઇસ ઓવર કરવું પડ્યું કેમ કે ગીતમાં જે કોપીરાઇટ આવતી હતી એના હિસાબે મારા વીડિયો પાછો કટિંગ કરીને પાછો બે બે ફેરાને અપલોડ કરવો પડતો હતો, એટલા માટે વોઇસ ઓવર કરવું પડ્યું. આજે તમને આગળ પણ દેખાડીશ શું શું છે એ બધું વિડીયોમાં તમે જોડાયા રહેજો ચાલુ. અને બીજું કે જો આ ખૂટીઓ છે ને જેને ગાડીવાળા રાતે હડફેટે લઈ લીધો હતો, લોહી બહુ નીકળે એટલે બહુ ન દેખાડું. અને એક આ બકરીનું બચ્ચું છે જે મરી ગયું છે વિયાણી તરત જ. આપણી બે હું આટલામાં રખડતી હતી બપોરે, આપણે જોયું, મેં કીધું આ બકરીનું બચ્ચું એમને એમ કેમ પડ્યું છે. પછી ધ્યાન ગયા એટલે મેં કીધું આ છેમાં જીવ મરી ગયું છે, બોકડો હતો. બાકી તો આપણી બે બધી જો આ સાઈડ રખડે, અડધી ઓલી સાઈડ રખડે, અડધી આ સાઈડ રખડે રોડ બાજુ. આપણે ઊભા હતા અહીંયા જ.
અને આ બીજો બીજો દિવસ છે, આગલા દિવસનો છે, પણ એમાં શું છે, સાંજે બનાવ્યો હતો. રોડમાંથી આ સાઈડ નીકળો ને તો નોખો, જો કે ખૂન બહુ છે એમાં.
તો આપણે જો આ ભાઈબંધની ભેહું ચડીએ એવી છે ને, અત્યારે બપોરા કરે છે. આપણા ભેગો હતો તો તક તગારા મારતો હતો, આમ જોઈ લ્યો. અત્યારે મોઢું એ ઓળખાતો નથી ક્યાં. દૂધ ખાધ જોવું જોઈએ ને. હા, ઈ નથી જડતા કેતા કઢી, ઈ કઢી નથી, છાશ એ હે. હા, જો ભેહું એને ભાઈને એક છે ખડેલી કે ગા હારે આવી છે, પણ આમાં વાંધો એ છે કે ભાઈ ખડેલા છે ને, પાકલ ખડેલા છે, વાંધો હારે નથી, ગરમીમાં નથી આવ્યા. કેમ કે આ ભાઈને કઈ ઠેકાણા હોય નહીં. અને પાયા હું છે ત્રણ વર્ષથી થઈ ગઈ ખડેલી, થઈ ગઈ હતી. જે આમાં એ ઓલી કાળી ખડેલી બેઠી ની ત્રીજા વર્ષે પાડે થઈ ગઈ. તો ભાઈને કીધું, ભાઈ તમે ગરમ ખોરાક છે ને એ ના કરતા, ટાઢી ખોરાકમાં રાખજો, જો નિરણ નાખો, બીજું મકાઈ જાર એવું નાખજો. તો આ ભાઈ દોઢ બે મહિના સુધી તો કાંઈ નિરણ જાર ને એવા માથે લીલા માથે રાખ્યું વધારે. અને પછી ભાઈ ચાલુ કરે ભૂકાની જોરી જોરી નાખી દઈએ, પછી બે રીએ ક્યાંથી? ગરમ ખોરાક કરો તો તમારો વાંધો એ છે મેન કે ગરમ ખોરાકમાં ખડેલું ગમે એવું હોય પાછું ઉથલું મારે, પાછું તેલને દીધા રાખે, પછી પાડે થઈ ગઈ, પાછી બીજદાન મુકાવી દીધું, બીજદાનમાં પછી રહી નહીં. ત્રણ વર્ષ ખડેલું એમને એમ છે. અને હવે આ ભાઈ ગવાર આવ્યા કે હું આવ્યો એટલે ખડેલા થઈ જાય. હાડકા તો ઉપડતા નથી બિચારીના, પેટમાં ખાડા પડી ગયા, પોતે અહીંયા ખાય છે. માન માન જાય કે અહીંયા બેહું હું આથી આવતી હતી આમને એમ આવી. આપણા પાડાને આકલ નાખી પણ પાડા જવાબ જ દીધો નહીં, કેમ કે આપણે ખડેલા જોઈને કહી દીધું ભાઈ નથી. આ બે જ ભૂરા ખડેલા ને કોઈ પાડી બેઠી નહીં, એ આપણા ભૂતળાના જ છે, એ બે બી આપણા જ પાડાના છે. આ તો એને હું માં ચાંદરી છે એના માથે વહી ગયા, બાકી રહેવું છે આને. આટલા ખવડાવે ખડેલા ચવરે ચારે ને પીવડા ને મોજ કરે. બે જ બેહું છે, એક આ મોટી બેટી એક ઈ ને એક ઓલી બાજુ, બાકી ઓલો બે ખડેલા તો તને તન ફરી ગયા એવડા છે. શું કરે, ખોરાક નથી કાંઈ, વાંધો ઈ છે. તો આપણે હે ને બેહોને બધાને છોડીને અત્યારે આવી ઘરેથી નીકળી રોંઢે. આ પટમાં જો ક્યાંય ડૂચો ઉગ્યો નહીં, કેમ કે ધાણાનો ભૂકો હતો અને ઉગ્યો પછી શું છે કે જેસીબી બધું ધક્કો મારી દીધો ઉકેડામાં.
હલો, ઓલી જો ઘરે રાડું દઈએ, જવું છે આને જ જવું. તો આપણે છે ને બેહોને હાકી લીધી આ સાઈડ પટ્ટામાંથી સીધે સીધી જવા દઈ. હવે ઓલી સાઈડ ચક્કર મરાવીએ ઘડી વાર. ને અહીંયા તો રખડતી નથી ભાઈ, અહીંયા ચડાવી દીધી. મેં કીધું અહીંયા ચડી જાય ને તો આમ ઘૂમરો મારે ને તો સાંજ પડી જાય. હા, અહીંયા આમને નીકળી જાય પાણીમાંથી. તો હું તો નીકળી ગઈ. અત્યારે બધા જાય જો પાણીમાંથી, ઘડીક વાર ચક્કર મરાવીએ આપણે પાણીમાંથી આવેલા છે. આમાં બીજો બીક નમળે એટલે જનાવર રખડે છે એની બીક રીએ વધારે. કાં આ ખૂણે હોય કાં પછી આ ખૂણે હોય, તો બે ત્રણ જનાવર ભેગા રખડે છે, નક્કી ના હોય કઈ બાજુ હોય. ને આ બાજુ જો અહીંયા ધીરે ધીરે પટ્ટો પકડી ચડી જાય ઉપર, પછી આમને આમ ચડી જાય, માથે રસ્તો આવશે ને પછી આમ ટર્ન મરાવી દઈશ. હાલો, અહીંયા એવું છે કે ધોવાઈ ગઈ છે. આ બધા મોરમ નાખેલી હતી, બધી ધૂળ હતી વધારે, તો માથે એને પાણકા નાખ્યા હતા, બધું ધોવાઈ ગયું, પૂર આવ્યું ને એમાં એ બધું આ સાઈડ એ તણાઈ સેટમાં સુધી ગયું. આ ટેણિયા જો ચડી જાય હમણાં, આવા જેમ છે, બાકી ઉખલું ધાવે અત્યારે. જો ઓલી બહેનો છે આપણી બધા છેલ્લે, કેમ કે દોન મૂકી દીધી ને પાછી આ ગરમી વધુ હતી ને એના હિસાબે પાછી રિપીટ થઈ ગઈ, એટલે મુકાવી દીધી આપણે દોવાની, તો દૂધ બારી ગઈ હતી. હવે જો ઓલી બધી આવી જાય કાંઈ ગયા ઉપર. ને આપણી ભેહું બધી જો આ સીધી આવે પટાવમાં રખડતી રખડતી, આ સાઈડથી આ સાઈડ ચક્કર મારતી જાય ધીરે ધીરે. એટલે હવે અહીંયાથી છેક આપણે રોડ સુધી જવા દેવાની, અહીંયાથી પાછી વારી લેવાની આમને ઘરે. એટલે ધીરે ધીરે બધી આવે ને અડધી અંદર ઉતારી દીધી, રખડે છે. આ ખૂટ્યો છે, કાલે તો લોહી દેખા વધારે વધારે હતા એટલે મેં બ્લર કરી નાખ્યું હતું, પણ આજ થોડાક થઈ ગયો છે રેડી, થોડોક સારો થઈ ગયો. પણ ગાડી વાળા એવી હેરાન કર્યા, બે તો ખૂટિયા મારી જ નાખ્યા. આપણે અત્યારે ને અહીંયા બેઠા છે ને ભેહું બધી છે ને પાણીમાં બેસી ગઈ અડધી, અડધી આપણી ઓલી બાજુ છે. રાધા આવે છે અહીંયા, કેમ કે એને ખબર પડી ગઈ નાગરાજ મારી બાજુમાં આવ્યો એટલે ખાણ દેહે અત્યારે. અડધી ભેહું આગળ વહી ગઈ છે આ સાઈડ, પાકડા બધા ચરે છે એ સાઈડ, દૂધણા બધા આ સાઈડ બેઠા છે પાણીમાં.
ને કાલે આપણે વાત કે ઓલો વિડીયો જોયો આગળ ક્લિપ કે ખૂટિયાને લાગેલું છે, તો એમાં એવું છે ખૂટિયા પાંચ ખૂટિયાનું મોત થતું. એમાં એક આ મોટો બચી ગયો છે, બે નાના વાછડા અહીંયા જાખણ પાટીએ મરી ગયા હતા, બે છે ખટિયાન પાટીએ, એક જ ગાડીવાળે હડફેટે લીધેલા છે. ટાંકો હતો ડીઝલનો, કંપનીમાં ભરવા જતા હતા સવારમાં વહેલે વહેલે હે ને હડફેટે હડફેટે લઈ લીધા. બેઠા હતા ઘણા ભાઈ, પછી ઊભા થઈને સાઈડમાં ઊભા રહેતા એટલે બાજુમાં આવ્યા એટલે હડફેટે લેતો ગયો છૂટો છૂટમાં. એના હિસાબે બેને અહીંયા મોત થઈ ગયા, બે અહીંયા મરી ગયા અને આને હડફેટે લીધો, પણ આ શું છે કે પલટી મારી ગયો, એના હિસાબે વાંધો ન આવ્યો, બચી ગયો. હવે થોડો થોડો રિકવર લાગે છે કે ભાઈ કાલે આખો દી ઊભો હતો અહીંયા ઝાડવામાં ઊભો હતો, માખીઓ ના કરે એટલે. આજ તો વાંધો નતો, ચરવા ચરવા માંડ્યો છે. હવે જો વધારે થોડુંક લાગે તો આપણે ગમે ડૉક્ટરને, સરકારી ડૉક્ટરને છે બોલાવી લે, કહી દે તો આને આવી રીતે થઈ ગયું છે એક્સિડન્ટ, તો તમે લઈ જાઓ. આપણે એનિમલ કેરવાળાને ગમે ક્યાંક આજુબાજુમાં ગમે કોન્ટેક્ટ કરી મોકલાવી દે. ત્રણ અહીંયા બેસી ગઈ, ચાર અહીંયા, બાકી વાં. ને હવે આને એને જવું નથી, જો જોડીને આવશે. કાલે આપણે સાંજે આ પટ્ટામાં ચડાવીને રોડના ઓલી બાજુ, એટલે સાંજેમાં હે ને ધરાઈ રહીએ, ડૂચો વધારે રહ્યો પછી ગોતવા અઘરા થાય, બીજું વાંધો ન મળે. દી આથમી જાય એટલે ઘડીકમાં નીકળી ના રહ્યા. ને આપણી એક ભેં પણ આવવાની તૈયારી છે ગરમીમાં, પાડોને બે ભેગા જ છે, જો હું બેઠા છે ખાડામાં, ગાયો તો અહીંયા ચરે છે. એ ઘડી પર અત્યારે રખડશે, માખી પડે છે, પાછું નોખી પડી ગઈ એટલે. બાકી જો આ ચાંદરાની બધા આપણે ઉયાં જ બેઠા છે.
વિડીયો આપણે અહીંયા સુધી રાખશું, કેવો લાગે છે કોમેન્ટ કરજો. ને આપણી એક ભેંસ પણ એકમાં છે, હવે એ બહાર નીકળ્યા પછી દેખાડું આગલા વિડીયોમાં. કેવો લાગે કોમેન્ટ કરી નાખજો, સપોર્ટ કરજો. હા, આજુબાજુના કોઈ આપણે જામનગર જિલ્લામાં ખૂટિયાની સેવા કરતા હોય ભાઈ, રાખવા હાટું લઈ જતા હોય કોઈ, એટલે કાંઈ બીમાર પડી ગયા લાગેલું હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ નંબર, અથવા મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દો રામ માલધારી ડેરી ફાર્મ ઉપર અથવા રતન ડેરી ફાર્મ ઉપર, તો મને કોમેન્ટ કરજો એમાં મેસેજ. નંબર ભાઈ આના છે, અહીંયાથી લઈ જાય છે કોઈ પણ ઘાયલ પશુ હોય એને, તો આપણે એને કોન્ટેક્ટ કરાવીને ખૂટિયાને પકડાવી દઈશું. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.